નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે મંગળવાર, 15 તારીખ અને પાંચમ અષાઢ મહિનાની. અને આજે અમારે મોટો વિડીયો ઉતારવાનું નક્કી કર્યું છે. એની પાછળનું કારણ એ છે કે આજે અમારા રુદ્રાક્ષભાઈનો પ્રથમ જન્મદિવસ છે. એટલે તમે પણ મિત્રો અમારો આ વિડીયો જોવો ત્યારે ખાસ અમારા ભાઈને જન્મદિવસની શુભકામના આપજો. અને આપણે પણ આપણે આ શુભ શરૂઆત જન્મદિવસ માટે આજે નક્કી કર્યું કે આપણે મોટો વિડીયો ઉતારી, આમ તો નકર Short જ ચાલુ રાખવાનું છે, પણ આજે બે વિડીયા બનાવશું અને ખાસ તમારી સાથે જોડાયેલા રહીશું. અને તમને પણ આપણે આ શુભ દિવસની શરૂઆત ભગવાનના દર્શનથી કરાવું, આજના ભગવાનના દર્શન. અને જો અત્યારે 9:15 જેવું છું છે, 10-15 મિનિટ આગળ છે. અને અત્યારે જો નાસ્તા પાણીની તૈયારી કરીએ છીએ. તમને કીધું અમારી ઘેર આવી ગયા છે મહેમાન, એટલે એને લઈને જો આગળ જવાનું છે બહાર. એટલે એ વહેલા જ વળી વહેલા ઉઠી ગયા. રાત્રે કેટલા વાગે હું તો 1:30 વાગે, 1:30 વાગે, 11, 11:30 સુધી તમે બધા બાર બાને આવી બેઠા તો ન હોતું હોય. 1:30 વાગે આવ્યો તું રૂમમાં, શરત લાગી જાય. 11 વાગે, 11:30 સુધી તું બા અહીંયા હતી. હા, પછી અમે આ બેઠા, પછી હું વાગ્યો, પછી આવ્યો છે. એવું છે ને. અમારા જા હિતુભાઈ બર્થડે બોય આવી ગયા છે. ઓલા બર્થડે બોય ને કેવા હેપી બર્થડે. તો મિત્રો અત્યારે જો 10, 10:30 જેવું થઈ ગયું છે અને અમે લોકો નાસ્તા પાણી કરી નીકળી ગયા છે. અત્યારે જાય છે બારડોલી સાઈડ. અમારા ખુશીબેનનો દાખલો જે જૂની સ્કૂલમાં ભણતી હતી ત્યાંથી કઢાવવાનો હતો. એટલે અમારા બેન તો ભણવા ગયા છે પાછું, ને જ્યાં ભણવા જાય ત્યાં જમા કરાવવો પડે. એટલે હમણાં કાઢ્યો નહોતો, કારણ કે ડિસિઝન હજી ફાઇનલ નહોતું, શું કરવું કેમ છે કે એ રીતનો વિચાર હતો. એટલે પછી હવે ફાઇનલ થઈ ગયું અમારે, એટલે નક્કી કર્યું કે હવે લઈ આવી. એટલે અત્યારે રસ્તામાં છે, વરસાદીઓ થોડોક માહોલ છે સારો એવો, મસ્ત ગ્રીન ગ્રીન છે બધું. અત્યારે તો ચારે બાજુ જો વરસાદ ને ફૂલ, આમ મસ્ત આનંદ આવ્યો. મને આમ ગામડું યાદ આવી ગયું એવું બધું છે. અને ફૂલ જંગલ, ગામડે જઈએ અમે અને જે આનંદ આવે એવો આનંદ આપણે Surat બાજુ શું છે, પાણીની સુવિધા બધું આ બહુ સારું. એટલે અહીંયા તો બારે માસ લીલું દેખાય, પણ એમાં ચોમાસું હોય થોડુંક વધારે દેખાય. અને આપણે ગીરમાં ભાઈ ગામડે તો આખી આનંદ જ અલગ હોય. એટલે એવું આમ લાગે કે હું પાછા મારા ગામડે જાઉં છું એવું ફીલ થાય છે. આમ તમને આમ જોવો ખાલી આમ ચારે બાજુના ઝાડવા, તમને મજા જ આવે છે. આમ બતાડી દો, જો ખાલી આનંદ જ આવે છે ને મારા વિલો. મોટા મોટા ઝાડવા છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને જો અમારા ભાઈનો અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે બર્થડે બોયનો. અને જો બેનો બધા તૈયાર થઈ થઈને આવવા મળ્યા. જા બાજુ બે જા અમે બેન. હા, અને જો તૈયાર થઈને અહીંયા મૂકી દે સાઈડમાં. અરે વાહ, આમ જો અહીંયા, અહીંયા જો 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 કેવા લાગે છે ભાઈ બર્થડે બોય. બે જાય પછી દૂર. હા, જો અહીંયા બબે ફોટોગ્રાફર લાઈનમાં છે ભાઈને રમાડવાના. ભાઈ જીતુભાઈ બધા આવી ગયા છે, ખુશીબેન તૈયાર થઈ ગયા છે અને આ બાજુ આવી ગયા છે અમારા મહેમાન નાના ને નાની બા. જન્મદિવસ મામા આવ્યા છે, બે મામા આવી ગયા છે. એટલે જો બધા બેસી ગયા છે લાઈનમાં.
હા, સાચા બધા આજે અમે જવાના છે. અહીંથી એક હોટલ છે એટલે ત્યાં જાય છે બધા પણ, એટલે બધા મહેમાનો બધા ત્યાં ભેગા થશે, એટલે ત્યાં આપણે બધા આનંદ કરશું. જોડાયેલા રહેજો. આજનો અમારા ભાઈનો દિવસ છે, જન્મદિવસ, એક વર્ષનો અમારા ભાઈ થઈ ગયા, એટલે અત્યારે એની બધી તૈયારી ચાલુ છે. અને આગળ બધા જેમ જેમ મહેમાન આવતા જાય થોડાક અહીંયા આવશે ને બાકી બધા ત્યાં સીધા આવશે, એ રીતનું છે. એટલે ત્યાં આપણે બધાને મળશું અને ખાસ આપણે બધા આનંદ કરશું. ખાસ મિત્રો આ મોટો વિડીયો અમારો આનંદથી જોજો અને જોડાયેલા રહેજો. હા લ્યો. તો મિત્રો હાલમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ હરેકૃષ્ણ હોટલ પાસે અને જો અત્યારે અહીંયા હોટલ છે જ્યાં અમારે ગોઠવું છે બધો કાર્યક્રમ, કતારગામની અંદર જ છે અમારે અને અમારા સસરાના ગામનો છે આ હોટલ અને બહુ સારી એવી છે અને ભાવથી બધા ભેગા થયા છે. બર્થડે પણ અહીંયા ઉજવવાનો છે અને મહેમાન બધા આવી ગયા છે આ હાલમાં. બધાને જો બેસી ગયા છે લાઈનમાં, એક પછી એક તમને બધા લાઈન, બધાને જય શ્રી કૃષ્ણ. આ બધું જો બધા મહેમાને બેસી ગયા છે અને આ બાજુ બધા ભાઈઓ બેસી ગયા. હજી થોડાક આવે છે એટલે આગળ પછી કાર્યક્રમ આગળ ચલાવશું, બર્થડે કેક કાપશું અને પછી બધા જમીન બધા ઘડીક બેસશું, પછી બધા જુદા પડશું, એવું બધું કરશું. એટલે આવી રીતે છે. જ્યારે થોડાક મહેમાન આવવાના બાકી છે, ટ્રાફિક હોય અત્યારે ખાસ Surat માં, એટલે થોડોક સમય લાગી જાય, એટલે આગળ આવી જાય. ધવલની લોકો કેક લેવા ગયા છે, પછી આપણે કાર્યક્રમને આગળ વધારશું.
To you. Happy birthday to you. Happy birthday, dear Rudrabhai. Birthday to you.
સ્વસ્તિ તે કુશલભ સુચિરાયુરસ્તુ ગૌવાદિહસ્તિ માન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્ય યમાસ્તુ બલમાસ્તુ રિપુક્ષયસ્તુ વંશે સદેવ ભવતા હરિભક્તિરસ્તુ. વ્યાસો હનુમાનશ્ચ કૃપા પરશુરામશ્ચ શક્તે તાન ચિરંજીવી. ખૂબ સુખી થાય અને
ઓ ભાઈ મહાદેવ.
મહાદેવ કીધી મહાદેવ.
દાદા. લાલાભાઈ હું જોતા જ નથી.
આજે સમાચારમાં આવશે.
મિત્રો, જો અત્યારે લગભગ 99% લોકો અમારા ગ્રુપમાં જે બધા મિત્રો આવ્યા હતા, સંબંધી આવ્યા હતા આશીર્વાદ દેવા માટે, બધા જમી લીધું છે અને હવે અમે ઘર ઘરના બાકી છીએ એમ. પછી મારા શાળા બાકી હતા, આવવાની આવી ગયા. આ ભાઈ બાકી છે, આ ભાઈ તો જમી લીધું. હા, એને જમી લીધું. હા, એ ખાલી ટેકો જાહેર કરવા બેઠા એવું છે. અને આ બાજુ જો અડધા સામે બેઠા છે, ત્યાં જમવા બેસી ગયા છે. અમે આ બધા જમવા અહીંયા બેઠા છે. ચાલો બધા જમવા મિત્રો. ચિરાગ, જો આ બધી અડધી ટીમ અમારે બાકી છે. છેલ્લા બધા જમવામાં 10 જણા અહીંયા બેઠા છે બધા જમવા, અને આ ભાઈ જમી લીધું છે, એટલા બાકી છે. અમે સામે બેઠા છીએ બધા. ચાલો મિત્ર, હોટલ છે જો અમારે શાળાના ગામનાની.